આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે અમે આજે કેરીનો દાબો નાખવાનો છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા મમ્મી કેરી લૂસે છે.
હા, કેરી સાફ કરી નાખીને પછી દાબો નખાય ને આજે કેસરનો નાખો છે.
હા, આ વખતે કેસર કેરી લઈ આવ્યા છીએ અમે.
અમારા મીતુને કેસર કેરી બહુ ભાવે છે, એટલે એની હાટુ કેસર લાવ્યા.
હા, હવે 4 દી પહેલા રાજાપુરીનો નાખ્યો તો હવે એ ખોલશું ને કાકા આપણે જોઈ કેટલીક પાકી છે એ કેરી, અને પછી આ દાબો નાખી દેવી. હવે આ રાજાપુરીનો દાબો આપણે નાખ્યો તો એ હવે ખોલશું કે કેવી પાકી છે એમ. હવે એ થોડી થોડી પાકી છે, થોડી થોડી પીળી થઈ છે હજી. હવે આપણે સાઈડ કરીને હવે કેસર કેરીનો દાબો નાખી દઈશું.
હા, કેરી. હાલો, અમાર કાજલ કેરી ગોઠવે છે.
હવે રાજાપુરી આમાં સાઈડમાં કરીને કેસર ગોઠવી દઈ.
કેસર ગોઠવી દે. મીતુ આવશે તો કહે કે હજી તો પાકી નથી એમ કે છે, પણ આપણે થોડીક મોડી લાવ્યા, વહેલી લાવ્યા હોત તો એ આવત ત્યાં પાકી જાત.
એ લોકો એમ થાય એક દી મોડા આવવાના હતા કે એક દી વહેલા આવી જશે.
હા.
અને કેસરને તો લગભગ તો બહુ પાકતા ન વાર લાગે.
પછી કાંઈ અત્યારે નક્કી ન કે આ રાજાપુરી આજ પર જો ને વાર લાગી. ની રસોઈમાં આજ તો શું બનાવીશું?
આજ તો રસ તો કઈ નીકળે એમ નથી.
હા, તો દાળ ભાત બનાવી નાખીએ.
દાળ ભાત ને શાક રોટલી બનાવી નાખશું આજે બપોરે.
હા, હાલો, શાક રોટલી ને દાળ ભાતનો પ્રોગ્રામ કરી નાખીએ.
હા. અહીંયા કેરી ગોઠવાઈ ગઈ છે. ઓલી બાજુ કેસર ગોઠવી, આ બાજુ રાજાપુરી ગોઠવી. હવે આ કેરીને આપણે ઢાંકી દઈશું અને પેક કરીને મૂકી દઈશું, એટલે આપણો દાબો તૈયાર. હવે પછી પાકતી જાય એમ રસ કાઢીને જીરું કરી કરીને ખાતા જાય. ચેષ્ટાબેનને તેલનું માલિશ થાય છે.
હા, જો કેવું સરસ તેલ છે, આનાથી વાળે ન ઉતર્યા અને મસ્ત વાળ કેવા કાળા થવા માંડ્યા, જોયું? આ તેલ બહુ સારું છે હો.
હા, ઘરે ઉકાળ્યું હતું ને આપણે.
હા, પડ્યું મોંઘું પણ બહુ સરસ તેલ સારું.
એ તો પછી વસ્તુ પ્રમાણે ઓલું થાય ને.
હા, તેલ.
સસ્તું લેવી તો એ પ્રમાણે પછી રિઝલ્ટ આવે ને.
હા, બહુ સરસ રિઝલ્ટ આવ્યું, આમ વાળે નથી ઉતરતા હસોડા. જો, હા, આ કલર કેટલી બધી હો.
હવે જો બા મને માલિશ કરી દેશે.
હા, જો હું માલિશ કરી દઉં છું. જો આ તેલ કેવું સરસ છે, જો છે ને.
ઠંડુ સરસ લાગે.
બપોરની રસોઈ થઈ ગઈ છે અને અમે બધા જમવા બેસી ગયા છીએ. આજે દાળ ભાત ને કોબીજનું શાક ને રોટલી બનાવ્યું છે.
જામો છે. હાલો જમવા. અમારે આ ગ્લાસ સિવાય સાઈઝ ભાવે નહીં પાછું.
નવો ગ્લાસ લીધો છે તો હમણાં.
ગ્લાસ લીધો છે ને એટલે અમારા બેનને.
અમે ઉઠી ગયા છીએ અને મમ્મી અહીંયા તલ સાફ કરે છે.
હા, હાલો, તલ સાફ કરવા છે જો આજ તો.
ગામડેથી ને આવ્યા છે.
તલ થોડાક એટલા સાફ કરી નાખું.
હા, આ બધું કરશું ને હવે જે આ બધા ફરવા ગયા છે એ આજ તો બધા હમણાં આવવાના છે. હા. ને એ બધા આવે કે અમે કાલ સાંજે સ્નેહ મિલનમાં ગયા હતા એ ભાગ જોઈ લ્યો. આવી ગયા છે, અમારા ગામનું સ્નેહ મિલન છે તો ત્યાં અમે પહોંચી ગયા છીએ. આ જો અમારા કાકા આવ્યા છે, કાકી ને ફેમિલીમાં બધા આવ્યા છે. જય શ્રી કૃષ્ણ. કેમ છે? કેમ છે? જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
जीवन को स्वर्ग बनाओ, जीवन को स्वर्ग दीप जलाओ, जीवन
સમારોહની અંદર ઇનામના દાતા શ્રી વલ્લભભાઈ જયરામભાઈ ધોળકિયા, કેવી જેમ જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ, કારણ કે એક બોસના ઉપનામથી આપણે જેમને ઓળખીએ છીએ.
છે કે ભાઈ, આપણે સ્ટેટસ માટે ખાઈએ છીએ. બાકી આપણા બાપ દાદાઓએ કોઈએ પીઝા કે બર્ગર કોઈએ જોયું નથી અને 100 વર્ષ જીવા છે. અત્યારે આપણે કેમ 60 વર્ષની એજે કે 30 વર્ષની, 40 વર્ષની એજે આવું થાય છે? જોવો છો ને બધાય? હાથ ઊંચો કરો તો ખબર પડે કે બધા જોવે છે કે સાંભળે છે. હા, સાંભળો છો ને બધા? હા, એટલે એ કહેવાનો મતલબ છે કે ભગવાને બધાની આયુષ્ય 100 વર્ષ લખી હતી. આપણા વડવાઓ 100 વર્ષ જીવાતા અને જીવે છે હજી, તો આપણે કેમ 50-60એ પહોંચ્યા? એ કોઈ વિચાર કર્યો? એટલે એ આપણે આપણી કરામત જ છે ને, આપણે જાતે જ કરીએ છીએ. એટલે એની માટે જ બે શબ્દ કહેવાના હતા કે ભાઈ, લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કે જે તમે હૃદય કે કોઈ બી બીમારી માટે એને સચોટ ઈલાજ કરી ટ્રીટમેન્ટ કરો અને આગળ જતાં તમે એમાં શું કરી શકો, હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવી શકાય કે જેનાથી આપણે આ બીમારીઓને અટકાવી શકીએ.
આ એકદમ ચાની લારી ચલાવનારા વ્યક્તિ, એની પાસે કોઈ ડ્રોઈંગ બુક નહોતી કે કોઈ એવા પુસ્તકો નહોતા, પણ એમણે જે બિસ્ટોલ પી અને લોકો ત્યાં રેપ એનો નાખી દે, એની પાછળ બોલપેનથી એટલા આબેહૂબ ચિત્ર દોરેલા હતા કે એ જોઈ અને શિક્ષકોને એવું લાગ્યું કે ખરેખર આ વ્યક્તિ બહુ મોટો ચિત્રકાર બની શકે એમ છે. અને પોતે જ્યારે શિવરાત્રિના મેળામાંથી પાછા ફર્યા આપે છે અને એ દીકરો ત્યાંથી પેલા શિક્ષક સાથે જાય છે, ધોરણ 10 પૂરું કરી અને વડોદરામાં એમએસ યુનિવર્સિટીમાં ફાઇન આર્ટ્સમાં એડમિશન લે છે અને ત્યાં પણ પોતાની કળાનું આબેહૂબ પ્રદર્શન કરે છે. અને ત્યાર પછી એ ભારત પૂરતો સીમિત ન રહેતા પોતે ફ્રાન્સમાં જાય છે અને ખૂબ પ્રસિદ્ધ વિશ્વવિખ્યાત આર.કે. લક્ષ્મણ કાર્ટુનિસ્ટ છે, એમની સાથે રહી અને વાગલે કી દુનિયા પોતે સિરિયલ બનાવે છે. એટલું જ નહીં, આજે પોતે સૌથી મોટો અવોર્ડ એટલે કે ઓસ્કાર અવોર્ડના નોમિનેટમાં બેસે છે. જો એક પિતાએ એમની કળા જે હતી એમાં એને દીકરાને આગળ વધાવ્યો, તો ચાના કપ રકાબી સાફ કરતા કરતા એ દીકરો આજે ક્યાં સુધી પહોંચી ગયો. તો બાળકને આપણા પ્રોત્સાહનની જરૂર છે. બાળકની ખામી જોવાની જરૂર નથી, એની ખૂબીઓને જોવાની છે. આપણું બાળક તો ખરેખર પૂર્ણ છે. અહીંયા બેઠેલા ઘણાને એવું લાગતું હશે, અહીંયા દીકરીઓ યોગા કરતી હતી તો ઘણા મમ્મીએ કોણીથી કીધું હશે કે જો આમ જો, સામે કેટલું સરસ થાય છે. કોઈનું સારા રિઝલ્ટના સન્માનમાં પણ તમે એવું ઈશારો કર્યો હશે કે તું ક્યારે આવીશ. પણ આ કરવાની ક્યારેય જરૂર નથી. બાળકને એની અંદર જે ખામીઓ છે ને એને નહીં ક્યારેય. તો એને બે આંખ નહોતી, એને નાક નહોતું, એને હોઠ નહોતા, એને તાળવું નહોતું. એટલું જ નહીં, એનું નાનું મગજ કે મોટું મગજ બંને કામ કરવા માટે અપૂર્ણ હતા. આવા સમયે એક જ ડૉક્ટર નહીં પણ રાજકોટની બધી જે હોસ્પિટલ હતી સારી, એના બધા નિષ્ણાંત ડૉક્ટરોની ટીમ ભેગી થાય છે અને આ બાળકને ચેક કરી અને એમના પરિવારને બોલાવે છે અને પરિવારના મોભી એવા એમના દાદાને સલાહ આપે છે કે આ બાળકને તમારે ઇન્જેક્શન આપી અને શાંત કરી દેવું જોઈએ, કારણ કે આટલી એક કે બે ખામી હોય તો તમે ચલાવી લ્યો, આટલી બધી ખામીઓ, આટલી બધી અપૂર્ણતાથી તમારું જીવન પણ તમે સારી રીતે નહીં જીવી શકો અને બાળક પણ નહીં જીવી શકે. ત્યારે એના દાદા બહુ સરસ જવાબ આપે છે કે જ્યારે કોઈ કંપનીમાં રોજના 1500થી 2000 પીસનું પ્રોડક્શન થતું હોય ત્યારે એમાંથી અમુક પીસ ડેમેજ થાય અને એ ડેમેજ થયેલા પીસ છે એ ક્યારેય માર્કેટમાં ન મુકાય, કારણ કે આપણે એને માર્કેટમાં મૂકીએ તો પોતાની જ માર્કેટિંગ વેલ્યુ ડાઉન થાય. પણ એ પીસનું શું કરે? પોતાના એકદમ નજીકના સગા હોય એને આપે કે તમે આને રિપેરિંગ. કે આ બ્રહ્માંડમાં કુદરત રોજના હજારો પીસનું પ્રોડક્શન કરે છે, એમાંથી આ અપૂર્ણ નમૂનો છે એ મને આપ્યો છે, એનો મતલબ એવો છે કે હું ભગવાનથી ખૂબ જ નજીક છું અને આ બાળકને હું ખૂબ સારી રીતે ઉછેર કરીશ. અને આ દાદા એટલે કે એ નામ છે એનું કુંવરજીભાઈ મારું, એમના ઘરે લઈ જાય છે. અને ઘરે લઈ અને જનરલી એવું હોય કે બાળકનું નામ પાડવાનો અધિકાર એના ફોઈનો હોય, પણ આ દાદા એનું નામ પાડે છે ઉત્તમ, કારણ કે ખૂબ ખામીઓથી ભરપૂર હતો તો કોઈને એના પર એવી દ્રષ્ટિ ન જાય એટલે ઉત્તમ નામ પાડ્યું. અને એમણે એવી જવાબદારી લીધી કે આ ઉત્તમમાંથી સર્વોત્તમ બનાવવાની જવાબદારી હું લઉં છું. અને એમના કાકા કાકી, એના મમ્મી પપ્પા અને દાદા દાદી એ છઈએ બેસીને નક્કી કર્યું કે આપણાથી બનશે એટલું આપણે એની પરવરિશ કરશું, એને સમય આપશું અને એ કંઈક કરી શકે એવો પ્રયત્ન કરશું.
હલી જાય છે મારો કેમેરો.
ત્યાર પછી 3 વર્ષ પછી એનામાં ઘણી બધી સર્જરી થઈ, નાક બેસાડ્યું છે, થોડી હોઠની સર્જરી થઈ, તાળવું, બધી સર્જરી કરી, પણ આંખ તો આજે પણ નથી એની પાસે. આ બાળકોની વિશેષતા જોઈએ તો એક એમના દાદાએ એની જે ખામીઓ, એનો જે પુરુષાર્થ, એનો ધીરજ અને ભગવાન પરની એની અતૂટ શ્રદ્ધાને લીધે પરિણામ શું આવ્યું? તો આ ઉત્તમ આજે ગીતાના 700 એ 700 શ્લોક કંઠસ્થ બોલે છે. તમે કોઈ પણ અધ્યાયનો શ્લોકનો નંબર બોલો તો એ શ્લોક બોલે, શ્લોકનો શબ્દ બોલો તો એ અધ્યાય અને શ્લોકનો નંબર બોલે. એટલું જ નહીં, અગ્રણીય ઉપનિષદો છે એના સ્ત્રોત એમને કંઠસ્થ છે. એટલું જ નહીં, આ બાળક કમ્પ્યુટરમાં, આપણે બંને આંખોએ જોતા હોઈએ તો પણ આપણાથી મિસ્ટેક થાય છે, આ બાળક એક પણ મિસ્ટેક વગર કમ્પ્યુટરમાં સારી રીતે ટાઈપ કરી શકે છે. આટલું જ નહીં, આ બાળક સંગીતના એકો એક ઓર્ગન સારી રીતે વગાડી શકે છે. મોટા નિષ્ણાંત પણ જે ગીત ન ગાઈ શકે, જેની નોટેશન ન પકડી શકે, એવા ગીત આ ઉત્તમ ગાય છે. એટલું જ નહીં, રાજકોટમાં હેમુ ગઢવી હોલમાં 3-3 કલાકના વન મેન શો માટે જે તમે બધા ચેર પર બેઠા છો ત્યાં ચેર પણ ન મળે અને ઊભા રહીને આ ઉત્તમનો કાર્યક્રમ જોવે છે. આપણને નવાઈ તો
બસ, હવે તમારી આતુરતાનો અંત આવી રહ્યો છે. ખૂબ આભાર. તમામ કમિટીના સભ્યો છે, તમામ સભ્યોનો ખૂબ ખૂબ, કારણ કે આ એક મહિના સુધી લગાતાર એમણે સરસ મજાનું કાર્ય કર્યું ત્યારે આજે આપણા આ સ્નેહ મિલનને આપણે સફળતાપૂર્વક બનાવીએ.
હલો હલો, કોઈ પણ ને સ્ટેજ ઉપર આવીને કાંઈ પણ બોલવું હોય કે આપણી પાસે ફૂલ ટાઈમ છે.
કાલના ગામના બધાને પેલા લેવાના હોય.
મુકેશભાઈ બે શબ્દ બોલશે.
તો બહુ લાંબો થઈ જાય આપણે.
જમવા પહોંચી ગયા છીએ. ચેષ્ટાબેન નકરી છાશ જ પીશે. જમવામાં છે મઠ્ઠો, ભજીયા અને આ મીઠાઈ છે. મીઠાઈનું નામ તો આપણને આવડતું નથી.
બંગાળી મીઠાઈ છે.
બંગાળી મીઠાઈ છે. હવે જમી લીધું છે, હવે ઠંડુ પેટ કરવા બેસી ગયા છીએ. હા, ઠંડુ પેટ કરવા આ ઉનાળાનું.
હું આમથી વૈસે છું એટલે બધી બાજુ ધ્યાન હોય ને.
અમે જમી લીધું છે અને અહીંયા અમે બધા બેસી ગયા છે ગપાટા મારવા. હવે જમીન થોડુંક ગપાટા મારી લઈએ ને. ઠંડુ પેટ થઈ ગયું છે અને પવન બહુ મસ્ત હશે એટલે મજા આવે બધાને બેસવાની.
आई मैं तो आई नजारों के अनजाने के जहां।
10:45 વાગ્યા છે અને અમે સ્નેહ મિલનમાંથી આવી ગયા છે. ચેષ્ટાની ફરમાઈશ છે કેન્ડી ખાવાની. જોઈ કેન્ડી જામી ગઈ છે કે નહીં. જો અમે કેન્ડી કાઢવી છીએ લીચી ફ્લેવરની. હાલો, એક કેન્ડી નીકળી ગઈ છે. હાલો ચેષ્ટા, કેન્ડી આપવા માંડો બધાને, બાપુજીને. લીચી જ ખાવાની છે. હાલો, બાને આપો. 6:30 થઈ ગયા છે. સૌરાષ્ટ્ર ફરવા ગયા હતા એ બધા આવી ગયા છે. જો સામાન ને અને અમે આ ડ્રોન લીધું હતું. ડ્રોન તો પહેલાં જ લીધું હતું, પણ આવીને ડાયરેક્ટ જ આમ ટ્રેનિંગ માટે તૈયાર થઈ ગયા છે. ચલાવે કોણ ચલાવે જોઈ કોનાથી ચાલે. ડ્રોન તો કાંઈ નથી સ્ટાર્ટિંગ થયું, પણ હવે અમે ડ્રોન મૂકી દઈશું, કાલ સ્ટાર્ટિંગ કરશું. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.